તો હાલો મિત્રો, બપોરા કરવા. બપોરાનો ટાઈમ થઈ ગયો ને એને આજ થોડુંક મોડું થઈ ગયું છે જમવામાં. પણ આજ તો હે ને જમવામાં આપણી ફેવરેટ વસ્તુ છે, એટલે કે બટાટાનું શાક. આપણું હે ને શિયાળામાં હે ને બટાટાનું શાક ને બાજરીનો રોટલો ને રોટલી ને ખાટી મીઠી છાશ, એ આપણું મનપસંદ છે. આ દેશી ખાણા ઉપર હે ને હોટલનું ફાઇવ સ્ટાર ખાણું હોય ને એ પણ ટૂંકું પડે હો. હા, ના આપણે અમારો નિખિલ આવી ગયો ખાવા. હા, હાલો જમવું છે એમ કે બપોરા કરવા. હા, તમે ખાધું? હા, અમે ખાઈ લઈ. એ કે અમે ખાઈ લઈ, જમી લઈ. તો હાલો મિત્રો, જમી લઈ શુદ્ધ દેશી ગુજરાતી થાળી, એટલે બટાટાનું શાક, છાશ રોટલી. તો હાલો જમી લઈ. આ આપણા દેશી ખાણા ઉપર હે ને ફાઇવ સ્ટાર હોટલનું ખાવાનું પણ ટૂંકું પડે. તો તમે કોમેન્ટમાં કહેજો કે તમે હે હોટલનું ખાઓ કે દેશી ગુજરાતી.